ગુજરાતમાં શિક્ષણનું સ્તર સુધારવા સાથે અને દીકરીઓના અભ્યાસને વેગ આપવા, સમાજના તમામ વર્ગોના સંતાનો માટે શિક્ષણ સરળ અને સુલભ બને, છેવાડાના પરિવારો અને ગામડાના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતા દરમાં વધુને વધુ વૃદ્ધિ કરવા, કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરવા શાળા પ્રવેશોત્સવ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે મોડાસાના ભેરુંડા ગામની શ્રીમતી એચ જે બારોટ માધ્યમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અધિકારી તરીકે પાણી પુરવઠા વિભાગના નવીનભાઈ પટેલ અને સીઆરસી કોર્ડિનેટર દીપ્તિબેન ઉપાધ્યાય ધોરણ નવના ત્રેપન અને ધોરણ અગિયારના ચાલીસ બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. ત્યારે આજના દિવસે ભેરુંડા પ્રાથમિક શાળાના આચાર્ય ભગવતીબેન રાઠોડ, ભેરુંડા કેળવણી મંડળના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, મંત્રી ચિમનભાઈ પટેલ તથા મંડળના સભ્યો અને વાલીગણ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવતા શાળાના આચાર્ય મેહુલભાઈ પટેલે તમામનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.